વડોદરા શહેરના તાંદળજા વિસ્તારમાં SOGનો મોટો દરોડો, નકલી પોલીસ બની તોડ કરનાર શખ્સની ધરપકડ કરી છે. વડોદરા શહેરમાં નકલી અધિકારીઓ બનીને લોકો સાથે છેતરપિંડી કરતા તત્વો સામે વડોદરા શહેર એસઓજી પોલીસે લાલ આંખ કરી છે. શહેરના તાંદળજા વિસ્તારમાં આવેલ અલ કબીર બંગલોઝમાં એસઓજીની ટીમે ઓચિંતા દરોડા પાડીને પોલીસની ઓળખ આપી તોડ કરતા એક ભેજાબાજ ઈસમને ઝડપી પાડ્યો છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda અને તેમની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે તાંદળજાના અલ કબીર બંગલોઝના મકાન નંબર 3 પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસ દ્વારા ટેકનિકલ મદદ અને પ્રિન્ટર મશીનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ઝડપાયેલ શખ્સ છેલ્લા 6થી 7 મહિનાથી આ મકાનમાં ભાડે રહેતો હતો. તે અસલી પોલીસ હોવાનો રોફ જમાવીને નિર્દોષ લોકો પાસે પૈસા પડાવવાનું કામ કરતો હતો. આ શખ્સ જેલના સળિયા પાછળ ધકેલાતા અનેક મોટા ખુલાસા થવાની શક્યતાઓ છે. એસઓજી દ્વારા હાલ આ ઇસમની અટકાયત કરી તેની પાછળ અન્ય કોઈ ગેંગ કાર્યરત છે કે કેમ તે દિશામાં સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે.